બોલો શું કરવું આ કમિશનર સાહેબનું? આ તડકાનો બોલો અહીંયા કાઢ્યો મને. એકાદા જમાદારને આર્યા મોકલ્યા હોત તો આ ઈ તો ધ્યાન રાખે, તો હું ઘડીક અહીંયા બેહે. જો આયો, જો આયો, ખબર જ હતી. આ ડ્યુટીમાં હોય ને તોય ફોન આવે. હાલો કમિશનર સાહેબ. હા સાહેબ, અરે ડ્યુટીમાં જ છું સાહેબ. અરે હરખી કરું સાહેબ. હા સાહેબ. અરે એક જ નો જવા દો. હાથ છે ને સાહેબ, એક કેસ હાથમાં લઈને દાવું. હા સારું હાલો. બોલો વાહે પડી ગયા. હે છોડી, ક્યાં જાય?
દાડીએ જાઉં છું કા સાહેબ?
હા આ તો પૂછું છું ક્યાં જાશે એમ.
કાંઈ નહીં, દાડીએ જાઉં છું, બીજે શ્યાંય નથી જાતી.
ઠેક જા તો. જો તારી લપમાં જો એક. શું કરવું હવે, એક જ ન જવા દઉં. અહીંયા જ બેહવું જો.
હાલી ગયો રે હાલી ગયો, દારૂ નો હડો હાલી ગયો, હાલી ગયો રે હાલી ગયો, મગનભાઈ નો હડો હાલી ગયો. બાડિયા, માલ ભરવા મુતાવર રાખ અને જ્યાં ફૂલડી કેમ ન થાવી?
હવ એ શી ખબર.
ટપુડાનો ફોન આવ્યો. હા ટપુભાઈ, હા હા માલ આવે જ છે ભાઈ. ટપુભાઈ એમાં એવું છે, અત્યારે જો માલની ભી છે અને આમ જો પોલીસ વાળાની ભી છે, સમજ્યા? હા પણ માલની ઉપાધિ ન કરો, એ ટાઈમસર પોતાડ દે. હા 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 કાંઈ વાંધો નહીં. જો અહીંયા રૂખડભાઈ ને બધાયનો એક હારે જ માલ આવે છે, અડધી કલાકમાં પોતાડું પછી. હા કાંઈ વાંધો નહીં, હા અડધી કલાકમાં પોતે. એ ફૂલડી, આ તારે મોડું કેમ થાય છે?
એમાં એવું હતું શેઠ, વચમાં છે ને પોલીસ વાળા ઊભા હતા, તે મને ઊભી રાખી, મને એમ કીધું કીધું તું ક્યાં જા? તે મેં એમ કીધું હું દાડીએ જાઉં છું.
એવું છે?
તો
હા તે ઉતાવળ રાખો, જલ્દી માલ દેવા જવાનું છે. ટપુડાની ના ફોન ઉપર ફોન આવે છે, મારે શું કરવું?
એ શેઠ, હું તમને શું કહું છું, આજ છે ને આપણે નથી જાવું, વચમાં પોલીસ વાળા છે ને બધું ચેક કરે છે.
એ એવી રીતે જો બિતારીશું ને તો ભૂખ ભેગી ના ખાઈશું, સમજ્યા? આ કાંઈ પોલીસ વાળે દીવાન ન હોય, અને આ દારૂ ધંધો જો પોલીસ સામે થઈને જ કરવાનો હોય.
એ શેઠ, હું તમને હાસુ કહું છું, આપણે આજ ન જાવું, કાલ જઈશું, પકડાઈ જઈશું તો.
હા
આ શેઠ, આ બધું ભરાઈ ગયું હો. હવે મારો પગાર તમે વધારો.
એ પતુ, હા તો રે ને બાડિયા વધારવાનો જ છે. આ બાડિયાને તારો દાડી જ વધારો, લ્યો દાડી જ વધારો, આવતા મહિને વધારી દઈશ. ફૂલડી, ચેકિંગ બહુ હાલે છે.
તો બહુ હાલે છે.
મારું દીકરું કઈક કરવું જોઈશે, માલ પોતાડવો જોઈશે.
શું કરશું શેઠ?
બાડિયા, અંદર શેરવાની પડી ને લેતો જા મારી.
હવ હા, તમારી જ છે ને?
હા તું લેતો આઈને.
શેઠ, ઈ શેરવાનીનું તમે શું કરશો?
સમજો, વરાજો બની જાવ અને ત્યારે લગનગાળો બહુ હાલે છે.
તો હા,
હે, હું વરાજો બની જાવ અને જાન લઈને જાવી અને પોલીસ વાળાને ક્યાં ખબર છે કે માં દારૂ પી રહ્યો છે?
એ વાત સાચી હો.
જાન જાતી હોય ને એટલે પોલીસ વાળા શેક ન કરે. સમજો તમે બે આવી ગયા ને, માલ જલ્દી ભરો. હાલો મોડું થાય છે, લાય જલ્દી લાય
હાલે બાડિયા, ખાયો ખા ફરવા મને હાલ.
માલ ભરો ફટોફટ.
વાહ શેઠ વાહ, તમારી બુદ્ધિ હારી છે હો.
એ ભૂલડી, આ ધંધો કઈ જેવા તેવાનું કામ નથી કરવો ઈ. આ દારૂ કેવાય, દારૂ, સમજ્યા? હાલો ઉતાવળ રાખો, ઉતાવળ.
એ હા,
સમજો બધો માલ લઈ લીજો.
એ હો
જો રૂખડાને દેવાનો, ટપુડાને દેવાનો છે.
શેઠ, બધોય ભરાઈ ગયો.
હા ફરી ગયો ને, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો સમજો ગાડીમાં બેહો, હાલો ફટોફટ. અને માલ અહીંયા જરીક ખાંચી ગયો.
આ ગોદડું લઈ લો.
હા હા હા, અને સમજો બેહો, હાલો બધા. હાલે ગાડીમાં બેસ અને આ તલવાર પકાય. અને હા બ્રો ફૂલડી, પોલીસ વાળા કાંઈ કે ને એટલે કે જાન લઈને જાવી છી, બરોબર?
હા, એ હો, એ
બીજું કાંઈ બાફી મારતા ને પકડી જઈશું.
વાંધો નહીં.
હાલો બાઈકે હું બેઠો છું. સમજો માલ સાંજ ગયો હો હરખો.
હા, ઢાંકી દીધો.
પેલા હું તને શું કહું છું, અહીંથી જીની જાન નીકળે ને એમાં આપણે બેસી જવાનું હો.
શું? એ હા,
અહીંયા જઈને સારું સારું ખાવાનું. પણ આ કોની જાન નીકળશે હે?
મને જામુન બહુ ભાવે.
ઓલી ગાડી હાલી આવે જો એક, એમાં બેસી જવું છે. જીની હોય એની જાનમાં જતી છે.
એ ક્યાંક લગાય.
આવા તો દે જો હાલી આવે હે. પણ હારું હારું ખાવાનું મજા આવશે હો અહીંયા જઈને. ઊભી રાખ, ઊભી રાખીને ઊભી રાખ.
એટલે મગનાન ગાડી આવતી લાગી ને.
આ મગનાની જ લાગે છે. એ ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, અમારે આવું છે. એટલે આ તો મગનો જાય પૈણવા જાય જો. એ મગના ત્યાં તમને પૈણવાનું કીધું ને જાનમાં.
એ તમે કાકા ગાડી મારી હું કામ ઊભી રખાવી?
એ તું જાન લઈને જાસ તો અમને કીધું જ નહીં.
હા તો અહીંયા મારા માણા ન લઈ જવાના.
એ ના, આમાં જાનમાં આવું છે લે.
એ સાઈની મનીના ખેસ ભેગી ના થાવ, મારી આરે ન થાવું, કોઈક બીજાની જાનમાં જઈ ગયો જાવ.
ના, અમારે આવું છે.
એ ના, અમારે આવું છે ને જવા નહીં દે તને.
હે જાનમાં આવું હે
હા એ હા, જાનમાં આવું છે.
એટલે આને કેવી, એટલે આને સમજાવો ને કોણ? એ મરો
એ તારે નથી આવવું ઇલ્યા.
લે આ બાડીએ બેઠો છે લે જો અમારે આવું છે ભાઈ. ના
ના, અમારે આવું.
જાનમાં આવું છે ને,
હા.
હા
બેહો બેહો.
બીજા બીજા
હાલ મગના, હવે કેટલી વાર છે? ખાયો ખા જવા દે ને, પોલીસ વાળા ચેક કરે છે.
આ બધા મારી જાનમાં તૈયાર થાય.
હાલ જવા દે ખાયો.
બેહો મરો, તમને ખબર પડે ક્યારે ખલવાયા ને ત્યારે ખબર પડશે.
હવે છે એક મોટરસાયકલ નો જવા દઉં, જો હરખી ધ્યાન રાખવીશ. જો મોટરસાયકલ વાગી ગયું તો કેસ વિયો જાય તમે ડોહો. અરે બાપ રે, નો જવા દઉં. એક જો પાછો આવ્યો આ કમિશનર સાહેબ નો દોય. ના ના ના, બીજાનો તો નથી પાડવો. આ હરખી ડ્યુટી. જો આવી ગાડી લે, સાઈડમાં રાખ, આમ સાઈડમાં સાઈડમાં ચડાય. હા બસ, ઉતાર હેઠો.
હે બધા અંદર બેહો, અંદર બેહો મારો ઘડી.
હે એટલે તું જાનમાં જાસ કે ડ્રાઈવર છો તું?
બોલો ને સાહેબ. એ સાહેબ પૈણમાં જાવ છું, ગાડી ઘરની છે.
હે
સમજો મારા દીકરા કોઈ ડ્રાઈવર બોલો ગાડી હાંકવાનો આવ્યા પછી મેં હાથે ચાલુ કરી, એમાં શું હોય?
કાનો આયા
એમાં એવું છે બહુ વ્યવહાર નથી લાંબો, સમજ્યા?
તો પણ ક્યાંક મરતો હો તો આવે.
એ સાહેબ મારે મોડું થાય છે, પૈણમાં જવાનું. હાલો અમે નીકળી છીએ. શું કાંઈ કામ નતું ને?
એ હા તો રે કામ જ છે. ગાડીમાં દારૂ બારૂ નથી ને?
એ ના સાહેબ, હવે પૈણમાં જાવ અહીંયા થોડુંક કાંઈ હોય.
રે રે ચેક કરવું મારે.
એ એ સાહેબ, એ સાહેબ અહીંયા આવો.
હા
એ મારે મોડું થાય, મારે હારું ની આમ જો વાઈટ જોઈને ઉભા, માતાજીના માર લગન નહીં કરી દે.
હા ભાઈ, જો તું વરાજો છો મારે મારવો ન પડે, બરોબર? આ ઉભો રે ઘડી, એટલે ઉભો રે ને ઠોકું એક.
એ સાહેબ હું કહું એમ કરો ને.
શાંતિ રાખ ઘડી.
હા સાહેબ હલવાડા નહીં થાય.
અરે એ ઉતરે તું, ઉતર તો અહીંયા આગળ જા.
પૈસા ખવડાવી દો પૈસા.
સાહેબ, એમાં કાંઈ નથી.
હા
હે આય મરો, આય મરો ને તમે, હું કહું એમ બોલો.
અરે બાપ રે,
સમજો બાના બનાવો, બાના બનાવો જલ્દી.
એવું?
આ શું છે?
કયું સાહેબ?
આ શું છે તારું બાપ?
હે
હા અને તું તો ઓલી છોડી નહીં, આ હમણાં જ નીકળી હતી કે?
હા સાહેબ, હું દાડીએ જ જાતી હતી, પણ એમાં એવું હતું આ કે હાલ મારી આ જાનમાં, તે હું જાનમાં જાતી.
ઓલો દર ઓલો દરવાજો દી આય.
હમ એ એ તારી આગળ તું આગળ. આ શું છે?
એ સાહેબ આ ઓલા ભાઈયા ની લાઈ છે. હા શું ભાઈ?
એનો દીકરો ક્યાં થાય? આ કોણ લાવ્યો? હાસુ બોલ, જે કહું છું.
આ પુડી એ
હે આ લાવ્યું કોણ એમ કે? તારા લીધે કેટલા માણા ભાગી જા. હાસુ બોલ, જે કહું છું તને. એ બોલ ને, બોલ ને.
સાહેબ મારો છે દારૂ મારો
તો ખોટું કાં બોલ્યો? આગળ આય, આગળ આય.
સાહેબ.
વરરાજો છો તું? હે ખોટી
ઓય મારી, ઓય બાપા, ઓય મારી સાહેબ લાગે મારો.
હે તારી માને લાગે હે ને તો ખોટું કા બોલ્યો? ખોટું હે મારા સામે તું ખોટું બોલ, હે બોલ.
ઓય મારી, ઓય બાપા. સાહેબ સાહેબ એક કામ કરો, એ ધંધો કરું દારૂનો,
ધંધો કરે
ગાડી દારૂ પીર્યો છે બધો હજી.
આખી ગાડીમાં એવું છે.
અને હા પૈસામાં પતાઈ નાખો ને કઈ.
હા રિશ્વત દી, રિશ્વત.
ના ના સાહેબ એવું એવું નથી, નહીં દઉં નહીં દઉં.
તારી માની હાલ તું જેલમાં હાલ, હમણાં ગાડી લઈ જાઉં, હું ફોન કરીને. હાલ જેલમાં ગઈ. હાલ આમ હાલતો થા. હાલ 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 હાલતો થા.